સૂર્યપુત્રી તરીકે જાણીતી તાપી મૈયાની ઉત્પત્તિને લઈને અનેક લોકવાયકાઓ છે. દર વર્ષે અષાઢી સુદ સાતમના દિવસે તાપી નદીની મહાઆરતી પણ કરવામાં આવે છે અને ચુંદડી અર્પણ કરવામાં આવે છે. તાપી નદીનો જન્મ અષાઢ સુદ સાતમના દિવસે થયો હતો. આખા વિશ્વમાં એકમાત્ર તાપી નદી જ એવી છે જેનો જન્મદિવસ સુરતીઓ ભારે રંગે ચંગે ઉજવે છે. ત્યારે આજે સૂર્યપુત્રી તાપી નદીના જન્મદિવસે તાપી સફાઈ અભિયાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જોકે સફાઈ અભિયાન દરમિયાન તાપી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાતું હોવાનું પણ ખુલ્યું. તદુપરાંત સફાઈ અભિયાન દરમિયાન મોટી સંખ્યામાં મૃત માછલીઓ પણ જોવા મળી.
આજ રોજ Surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી તાપી માતાનો પ્રાગટ્ય દિવસ હોય, આ નિમિત્તે અમે અશ્વિની કુમાર ખાતે જે વોવારો આવેલો છે ત્યાં સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખેલો અને સાથે સાથે એક આરતીનો પણ કાર્યક્રમ રાખેલો, પૂજા પાઠનો કાર્યક્રમ રાખેલો.
આજે Surat શહેર કોંગ્રેસ અમે સફાઈ ત્યારે અમે તાપી માતાનો પ્રાગટ્ય
એટલે આજના આ દિવસે સૂર્યપુત્રી તાપી મૈયાના પ્રાગટ્ય દિને સમગ્ર Surat શહેરની જનતાને હું શુભકામના પાઠવું છું ને સાથે સાથે અહીંયા ચિંતાનો વિષય પણ એક સામે આવ્યો છે, કારણ કે ગંદકી તો છે જ, ખૂબ વ્યાપક પ્રમાણમાં ગંદકી છે, સાથે સાથે અસંખ્ય સંખ્યાની અંદર જે માછલાઓ જે અંદર પાણીમાં અંદર મરેલા છે, તો અહીંયાથી આ તાપી માતાનું પાણી આપણી ઘેર પણ આવે છે.
પૂજા કરી, રોજ પૂજાનો મહાસફાઈ થાય છે ત્યારે અમે આખા કોંગ્રેસના Surat શહેરના તમામ કાર્યકર્તાઓને કરી આજે પૂજા કરીશું, માતાજીની આ ઓવારા સફાઈ કરીશું અને એ તાપી માતા કરોડોના આવે છે અને કરોડો જીવોને જીવ આપે છે.
તો આ એક સવાલ ખૂબ મોટો છે કે આ પાણી કેટલું દૂષિત છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ.
મારી મા કરતા પણ વધારે માને જીવ આપે છે.
Surat મહાનગરપાલિકાના જે શાસકો છે એમણે તો જાણે આંખે પાટા બાંધેલા હોય એ પ્રમાણે વર્તન છે.
મારી તાપી આ દશા જોઈ દુઃખ થયું, મારું હૃદય એ થઈ ગયું કે આ મારી માની હાલત કાર્તિકનો જન્મદાન ચાલો Surat નાગરિક તાપી માનું જે નારાજ મારી માની આ દશા જોઈ ખૂબ દર્દ થયું.
એટલે Surat શહેરની જનતાને અને Surat મહાનગરપાલિકાના તંત્રને પણ જગાડવા માંગીએ છીએ કે આપ શ્રી અહીંયા આવો, અહીંયા જોવો અને જે પરિસ્થિતિ છે એ તમે જોઈ અને એનું નિરાકરણ આવે એના માટેના પણ અમે એમને અપીલ કરીએ. સાથે સાથે Surat શહેરની જનતાને પણ અપીલ કરીએ છીએ કે આપણી સૌનું આ સહિયારી જવાબદારી છે કે આ જે તાપી મૈયા છે એમને દૂષિત આપણે ન કરીએ, જેથી કરીને અહીંયા જે માછલીઓ અંદર મરેલી છે એ પણ ન મરે, બીજા પણ અસંખ્ય પાણીજન્ય જે જીવો હોય છે એ પણ ન મરે અને સાથે સાથે આ જ પાણી આપણા ઘેર પણ પીવા, એટલે આ તાપી મૈયા આપણા માટે, સુરતીઓ માટે લાઈફ લાઈન છે.
તાપી માતાની અમે કે હું આ મારી માને હું અને એ સફાઈ કરી મારા કાર્યકર્તાઓ, મારા ગામના આગેવાનો, અને મારા સૌ નાગરિકોએ પૂજા કરી કે હું તાપી મૈયાની વંદન કરું છું.
એટલે આપણી સૌની સામૂહિક જવાબદારી છે એ પણ હું Surat શહેરની જનતાને કહું છું.
માં, કરોડો વર્ષ કરોડો લોકોનું પેટ આપીને તારા પુરુષ છે, એ માટે હું એમને વંદન.
અને ફરી એક વખત આજના દિવસે Surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી હું તાપી મૈયાના પ્રાગટ્ય દિને સમગ્ર Surat શહેરની જનતાને શુભકામના પાઠવું.
આજરોજ Surat શહેરની જીવાદોરી સમાન અને જેના નામમાં સ્મરણ માત્રથી દરેક પાપો ધોવાય છે એવી માતા તાપી મૈયાના જન્મદિવસે સર્વ શહેરીજનોને પહેલાં તો શુભેચ્છા પાઠવું છું.
સાથે સાથે આજે અમે જ્યારે રામનાથ ઓવારા પર આવ્યા ત્યારે જોયું કે કહેવાતી હિન્દુત્વવાદી ભારતીય જનતા પાર્ટીની જે સરકારનું શાસન છે Surat મહાનગરપાલિકામાં, વારંવાર તાપી સફાઈ, તાપી શુદ્ધિકરણ અભિયાનની વાતો કરી અને કરોડો રૂપિયાના બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ આજે સ્થળ ઉપર જે જોઈ ગંદકી, તો એ બજેટ ક્યાં જાય છે એક તપાસનો વિષય થાય છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે બે ફાર્મ ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે. Surat શહેરની જીવાદોરી સમાન આ તાપી નદી છે, આજે એટલી પ્રદૂષિત છે કે મરણ પથારી એવો તાપી મૈયા એવું લાગી રહ્યું છે. એની અંદર જે જીવજંતુઓ છે, માછલીઓ છે, એ પણ ખૂબ મોટા પ્રમાણમાં આજે અહીંયા જોયું તો મૃત્યુ પામેલી છે. ઓવારા પર કોઈ પણ જગ્યાએ સફાઈ નથી. એટલે હું આપના માધ્યમથી આ ભારતીય જનતા પાર્ટીના એસીમાં બેઠેલા નફ્ફટ શાસકોને કહેવા માંગુ છું કે તમે જે ગાય માતા અને તાપી માતાના નામે વારંવાર મત માંગો છો, પણ આ તાપી માતાને માટે પણ તમે કંઈક કરો એવી આપ સૌને વિનંતી છે.
બોટાદ વહીવટી